સર, અ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા ક્રમાંક બસો ત્રેવીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી શાળામાં હું આ છેલ્લા ઘણા વર્ષોથી નવતર કરું છું. આ વર્ષે એક નવું એવું વિચાર્યું કે બાળકના સર્વાંગીણ વિકાસની વાતો આપણે કરીએ છીએ, આ ડેટા ફક્ત આપણા અધિકારીઓ સુધી સીમિત છે. એ ડેટાઓને નીચે જવા દઈએ તો વાલીઓનો સપોર્ટ આપણને મળશે અને કોમ્યુનિકેશન ગેપના કારણે જે પ્રશ્નો ઊભા થાય એ પ્રશ્નો જો વાલીઓને ખબર પડે તો તેઓ આપણને સો ટકા મદદરૂપ થશે. શાળા, અ, વિદ્યાર્થી અને વાલી, આ ત્રણેયનું સંકલન સાધવા માટે ક્યુઆર કોડની અંદર જે છે એ તમામ વિગતો જે બાળકો
સર, આમાં અ, એકમાં એમની અ, પ્રાથમિક માહિતીઓ છે કે ડિટેલ આખી હોય છે, સહઅભ્યાસ બાળકની સહઅભ્યાસિક પ્રવૃત્તિ હોય, એવી જ રીતના અભ્યાસિક પ્રવૃત્તિઓ હોય અને ચોથામાં આપણે વિતરણ કરીએ, સાહિત્ય વિતરણ છે કે રિસોર્સ છે.
બાળકની બાળક ચોથામાં જે વિતરણ કરીએ છીએ, સાહિત્ય વિતરણ કરીએ છીએ, જે અ, જુદી જુદી અ, આપણે ચર્ચા સભાઓ યોજીએ છીએ.
એટલે આ બાળક જે છે એનું ક્વોલિટી કાર્ડ આ છે, એટલે એને ડિટેલમાં સ્કેન કરશે એટલે એની આખી ડિટેલ, આટલા વર્ષની બધી જ ડિટેલ એમાં આવી જશે.
આપણે ખર્ચ તો આનો ભોગવીએ છીએ, I card તો આપણે આપીએ છીએ, પણ એ સિમ્પલ I card જો આપીએ, એની પાછળ ક્યુઆર કોડ નાખીએ. બીજો એક આ નવું આ કર્યું છે, એક અ, બાળકના વાલી પાસે આ કાર્ડ હોય, એના ક્યુઆર કોડની અંદર બાળકની પર્સનલ ઇન્ફોર્મેશનમાં બાળકનું લોકેશન મૂક્યું છે, શાળાથી ઘરનું અને ઘરથી શાળાનું. એ બંને લોકેશનમાં બાળક ક્યાંય ખોવાઈ જાય અને કાર્ડ એની પાસે હોય.